કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલામાં ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની ભવ્ય રામકથામાં આજે રામેશ્વર પૂજા ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. મુખ્ય યજમાન એકતાબેન પરેશભાઈ પટેલ, એડવોકેટ રસિકભાઈ સોલંકી અને રામકથા સેવા સમિતિ દ્વારા રામેશ્વર મહાદેવને અગિયાર રસથી રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો. આચાર્ય ભાસ્કરભાઈ દવે, રમેશભાઈ રાવલ, જયેશભાઈ મહારાજ અને ભૂદેવોએ મંત્રોચ્ચાર કર્યા હતા. બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગા વાહિની સાથે હજારો ભક્તોએ હર હર મહાદેવનો નાદ કર્યો હતો. ઘોઘલા, દીવ, વણાકબારા, બુચરવાડા, ફુદમ, દેલવાડા અને ઉનાથી લોકો પ્રફુલભાઈ શુક્લની અમૃતવાણી સાંભળવા એકઠા થયા હતા. પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે રામની સંસ્કૃતિએ સમાજમાં સેતુ બાંધવાના કામ કર્યા છે. રામ સમાજને જોડે છે, રાવણ સમાજને તોડે છે. બુધવારે સવારે અગિયાર વાગે રામકથાને વિરામ આપવામાં આવશે. આજની આ રામકથામાં ઉષા મહિલા મંડળ તથા બટુક હનુમાન સેવાગણ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો.
હનુમાનજી की ઉડાન શરૂ હો ગઈ. બધા જય જયકાર કરવા માંડ્યા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર. અરે રામ દૂત, આ ભાઈને જરા તમે જોડે સંગે
કંચન વરણ વિરાજ સુવેશા કાનન કુંડલ કુંચિત કેશા.
આપ વજ્ર ઓર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે.
શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીવે કો આતુર. બધા બોલો.
રઘુપતિ વે કો રસિયા રામ લખન સીતા મન બસિયા.
સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા.
ભીમ રૂપ ધરી અસુર સહારે.
કંઠ લગાવે. પક્ષે દશમ્યામ તિથૌ એવં ગ્રહગૌરા પાપનાશિનીમ.
ઘાતિને કુમાર ગુરુવે
હર હર મહાદેવ.
વિલોહિતાય ધૂમ્રાય વ્યાધિરે પ્રાપિતે મૃત્યુંજય
जो मैं आ रहा हूं.
અચિંતાપતે સર્વદેવ સુતાય સ્મરયાય મંડાય.
હર હર મહાદેવ. નમઃ શિવાય. ભવેશભાઈ, ભવેશભાઈ આરતીની તૈયારી કરે.
રામેશ
હે?
પૂજા મહોત્સવના યજમાનો આચાર્ય બ્રાહ્મણો દ્વારા દરેક વારાફરતી પૂજન અર્ચન કરી શકશે. દરેક જણા એ લોકો પૂજા કરે છે એ બધા નીકળતા જાજો, પછી આરતીની વ્યવસ્થા કરજો. સ્વર બીજા ઓમ હર હર મહાદેવ. ગંગોત્રી ગાજે ચોથા શિવ ઓમકાર દેવા તટકાજે. ઓમ હર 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 મહાદેવ. ધ્યાન ધરો કરજી. ઓમ હર હર દેવ જીવન રામ વિઘ્નેશ્વર કાજે અષ્ટમ મહાકાલેશ્વર ભૂતગણવાસી. ઓમ હર હર છે મંત્ર મહામંગલકારી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દરેક જણા વારા ફરતી, દરેક જણા વારા ફરતી પૂજા અર્ચન કરી શકશે. મહામંગલકારી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભાઈ, ખુરશી આપી દેજો.